મિત્રો, એક નવી વાર્તા સાથે આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના એક નાનકડા ગામની ઘણા વર્ષો પહેલાંની એક દુખિયારી માની સત્ય ઘટનાની આ વાર્તા છે. તો મિત્રો, વાર્તાને અંત સુધી સાંભળજો અને સમજજો કે મા બાપ પોતાના સંતાનોને મોટા કરવા પોતે પેટે પાટા બાંધીને દિવસ રાત મહેનત કરી અને પોતે ભીનામાં સૂઈ જાય છે, પણ પોતાના બાળકને સૂકામાં સુવડાવે છે. કેમ કે મા છે ને તે એવું સમજતી હોય, મારું બાળક વધારે સમય ભીનામાં સૂઈ રહેશે તો ક્યાંક બીમાર પડી જશે. અને એ જ બાળક જ્યારે મોટું થઈ જાય છે ત્યારે પોતાના માવતરના આ બધા જ ઉપકાર ભૂલી જાય છે અને પોતે યુવાનીના નશામાં પોતાના જ માવતરને બુદ્ધિ વગરના છે એવું સમજવા લાગે છે. ત્યારે તે માવતરના હૃદય ઉપર મિત્રો કેવો ઘા લાગતો હશે એ આ વાર્તામાં તમને જાણવા મળશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની વાર્તા. મિત્રો, ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના એક નાનકડા ગામમાં એક મધ્યમી વર્ગ પરિવાર રહેતો હતો. પરિવારમાં પતિ પત્ની અને એક પુત્ર હતો. તે હજુ બે વર્ષનો થયો હતો. પતિનું નામ ગણેશભાઈ હતું અને પત્નીનું નામ મણિબેન અને પુત્રનું નામ જયેશ હતું. તેઓને દસ વીઘા જમીન હતી. તેમાં ખેતીકામ કરી અને ઘરનું ગુજરાન ચલાવતા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને પુત્ર જયેશ મોટો થવા લાગ્યો. હવે તે પાંચ વર્ષનો થઈ ગયો એટલે ગામની પ્રાથમિક સ્કૂલમાં ભણવા બેસાડ્યો. એ સમયમાં ગામની સરકારી સ્કૂલમાં કોઈ નવું બાળક પ્રવેશ કરે ત્યારે બાળકના વાલી એક નાળિયેર અને સાકર સ્કૂલે લઈ જતા અને ત્યાં સરસ્વતી માતાજીના આગળ નારિયેળ વધેરી અને સાકર અને નાળિયેરની પ્રસાદી આખી સ્કૂલના બાળકોને આપતા હતા. ત્યારે ચોકલેટોનો રિવાજ નહોતો મિત્રો, અને પ્રસાદી ખાઈને બધા બાળકો રાજી થતા. એવી જ રીતે ગણેશભાઈ પણ પ્રસાદી સાથે લઈ અને પોતાના પુત્ર જયેશને સ્કૂલમાં દાખલ કરવા ગયા. જયેશ પણ ખૂબ ખુશ હતો, કેમ કે હવે સ્કૂલમાં તેને ઘણા બધા મિત્રો મળવાના હતા. ગણેશભાઈ જયેશને સ્કૂલમાં દાખલ કરી અને પોતાના રોજિંદા અર્થ ખેતરે જતા રહ્યા. સાંજે ઘરે આવ્યા અને જયેશને ક્યાંય જોયો નહીં એટલે પોતાના ધર્મપત્ની મણિબેનને પૂછ્યું કે જયેશ ક્યાં ગયો?
એટલે મણિબેને કહ્યું, જયેશ આજે પહેલીવાર સ્કૂલે ગયો હતો એટલે થોડી થાકીને વહેલો સૂઈ ગયો છે. મણિબેન પણ પુત્ર જયેશને ખૂબ લાડકોડથી ઉછેરતા હતા. મધ્યમ વર્ગીય પરિવાર હતો એટલે એકાદ વર્ષ મોડું થાય થયું હોય તો ઘરમાં પૈસાની પણ તાણ પડી જાય. એટલે જ્યારે જ્યારે ખેતરના કામ ન હોય ત્યારે ત્યારે ગણેશભાઈ પથ્થરની ખાણમાં પથ્થર ઉચકવા માટે મજૂરી કામે જતા. આવી રીતે ખુશી ખુશી પોતાનું જીવન પ્રસાર કરતા હતા. આ પરિવાર પાસે વધારે મૂડી તો નહોતી, પણ ગણેશભાઈ અને મણિબેન બંને સંતોષી જીવના માણસો હતા. એટલે થોડામાં ઝાઝું સમજીને જે ભાગ જે ભગવાને આપ્યું છે તેમાં સંતોષ રાખીને આનંદથી જીવન જીવતા હતા. ધીરે ધીરે સમય જે સમયને જતાં શું વાર લાગે છે મિત્રો, જોત જોતામાં જયેશ આઠમા ધોરણમાં આવી ગયો. જયેશ ભણવામાં ખૂબ હોશિયાર હતો, પણ સમસ્યા એ હતી કે ગામમાં તો સરકારી સ્કૂલ સાત ધોરણ સુધી જ હતી. હવે આગળ ભણવા માટે રાજુલા જવું પડે એમ હતું. એટલે જયેશે પોતાના ઘરની પરિસ્થિતિને જોઈ અને તેના પિતાજીને કહ્યું, હવે મારે નથી ભણવું. આ સાંભળીને ગણેશભાઈ બોલ્યા, કેમ નથી ભણવું? એટલે જયેશે કહ્યું, આપણા ગામમાં તો સાત ધોરણ સુધી જ સ્કૂલ છે અને મેં તો સાત ધોરણ સુધી ભણી લીધું. હવે વધારે ભણવામાં ખર્ચ થશે અને આપણી પાસે તો વધારે પૈસા પણ નથી, એટલે હવે હું તમારી સાથે ખેતરમાં કામ કરીશ. પુત્રની આવડી ઉંમરમાં આવી સમજદારી જોઈ ને ગણેશભાઈ અને મણિબેનની આંખો ભીની થઈ ગઈ અને કહેવા લાગ્યા કે બેટા, તું અમારો એકનો એક દીકરો છો અને તું ભણવામાં પણ હોશિયાર છો, એટલે તારે ખૂબ ભણવાનું છે અને મોટો સાહેબ બનવાનું છે. પૈસાની ચિંતા તારે નથી કરવાની, એ બધી વ્યવસ્થા કરવા તારો બાપ હજુ જીવતો બેઠો છે બેટા. ત્યારબાદ ગણેશભાઈએ જયેશને રાજુલા ભણવા બેસાડ્યો અને સરકારી બસમાં વિદ્યાર્થી પાસ કઢાવી દીધો. એટલે હવે તે રોજ સવારમાં જયેશ રાજુલા ભણવા જાય અને ગણેશભાઈ અને મણિબેન ઘરને તાળું મારીને ખેતરે ચાલ્યા જાય. ધીરે ધીરે સમય વીતતો ગયો અને હવે જયેશ બારમા ધોરણમાં એકાણું ટકા સાથે પાસ થયો. એટલે ઘરમાં બધા ખુશ ખુશ હતા. એક દિવસ સાંજે જમીને ત્રણેય બેઠા હતા ત્યારે જયેશે કહ્યું કે મારે કોલેજ કરવા અમદાવાદ જવું છે. એટલે મણિબેન બોલ્યા, બેટા, અમદાવાદ જવામાં તો બહુ ખર્ચ થશે અને તને તો ખબર છે કે આપણું ઘર સામાન્ય ઘર છે, આટલો બધો ખર્ચ આપણે કેવી રીતે કરી શકીએ? ત્યારે જ ગણેશભાઈ બોલ્યા, પૈસાની ચિંતા તમારે બેમાંથી એકેયને નથી કરવાની, એ બધું થઈ જશે. અને જયેશને કહ્યું, બેટા તું અમદાવાદની જે સારી કોલેજ હોય અને તારે જે કોલેજમાં ભણવું હોય એમાં એડમિશનની તૈયારી કર અને મને કહેજે કે ત્યાંની ફી કેટલી છે અને ત્યાં આપણું ઘર નથી એટલે ત્યાં રહેવાનો પણ જે ખર્ચ થાય એ બધું સાથે મને કહેજે, એટલે હું એની વ્યવસ્થા કરી દઈશ. પિતાજીની વાત સાંભળી અને જયેશ ખૂબ ખુશ થઈ ગયો અને બે ત્રણ દિવસમાં બધી તૈયારી કરી અને અંદાજિત ખર્ચનો હિસાબ લગાવીને પિતાજીને કહ્યું કે ત્રણ વર્ષનો ટોટલ ખર્ચ ચાર લાખ થશે. એટલે ગણેશભાઈ થોડી વાર વિચારવા લાગ્યા અને ત્યારબાદ તેમણે જયેશને કહ્યું, કાંઈ વાંધો નહીં જશે. અને બીજા જ દિવસે ગણેશભાઈએ જે પથ્થરની ખાણમાં કામ કરવા જતા હતા તે શેઠ પાસે ગયા અને બધી વાત કરી. શેઠ પણ ખૂબ દયાળુ સ્વભાવના હતા અને તેમણે ગણેશભાઈને પહેલાંથી જ કહેલું હતું કે મારા લાયક કોઈ પણ કામ હોય તો મને ગમે ત્યારે મને કહેજો, મારાથી થાય એટલી મદદ હું જરૂર કરીશ. એટલે શેઠે ગણેશભાઈને કહ્યું કે માત્ર ચાર લાખની વાત છે ને એમાં શું મૂંઝાઈ ગયા, સાંજે ઘરે આવીને લઈ જજો. એટલે ગણેશભાઈએ દિવસનું કામ પતાવીને સાંજે શેઠના ઘરેથી પૈસા લઈ અને પોતાના ઘરે પહોંચી ગયા અને મણિબેનના હાથમાં ચાર લાખ રૂપિયા આપી અને કહ્યું, આલે રૂપિયા પટારામાં મૂકી દે, જ્યારે જયેશને અમદાવાદ જવાનું થાય ત્યારે દેજે. મણિબેન મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે એક દિવસમાં આટલા બધા રૂપિયા ક્યાંથી લઈ આવ્યા હશે? એટલે મણિબેને પૂછ્યું, એક દિવસમાં આટલા બધા રૂપિયા ક્યાંથી લાવ્યા? ક્યાંક જમીન તો વેચી નથી નાખી ને તમે? એટલે ગણેશભાઈ હસતા હસતા કહેવા લાગ્યા, ના, હું થોડો કાંઈ ગાંડો થઈ ગયો છું તે જમીન વેચી નાખું? આ તો મારા શેઠ પાસેથી લાવ્યો છું. ત્યારે મણિબેનને નિરાંત થઈ ને એ પૈસા પટારામાં મૂકી દીધા. થોડા દિવસ બાદ જયેશને અમદાવાદ જવાનો સમય થયો એટલે મણિબેને તો જયેશ માટે સુખડી બનાવી ને એક ડબરો ભરી દીધો અને જયેશને કહેવા લાગ્યા કે બેટા, ત્યાં તારી માં નહીં હોય એટલે તને જ્યારે માં યાદ આવે ને ત્યારે આ ડબરામાંથી સુખડી ખાઈ લેજે અને ટપાલ લખતો રહેજે. ત્યારે મોબાઈલ ફોનનો હવે જમાનો નહોતો. હવે જયેશને બસ સ્ટેશન સુધી મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે જયેશ માતા પિતાને પગે લાગ્યો અને પોતાની બેગ ખભે લઈને નીકળ્યો. એ સમયે ઘરનું કોઈ સભ્ય સુરત અથવા અમદાવાદ જેવા મહાનગરોમાં જતું હોય તો એને ઘરના સભ્યો અને શેરીના પણ ઘણા લોકો બસ સ્ટેશન સુધી મૂકવા જતા અને જ્યાં સુધી બસ ના આવે ને મિત્રો, ત્યાં સુધી બધા લોકો ત્યાં જ બેસતા. જ્યારે બહાર જવાવાળું વ્યક્તિ બસમાં બેસી જાય ત્યારબાદ જ મૂકવા આવેલા લોકો પોતાના ઘરે જતા.
મિત્રો, આવું હતું આપણું ગામડાનું જીવન. એટલે જયેશને પણ ઘણા લોકો બસ સ્ટેશને મૂકવા આવ્યા અને થોડી વારમાં જ અમદાવાદની બસ આવી ગઈ, એટલે જયેશ તેમાં બેસી ગયો ને આ બાજુ બધા લોકો પોતપોતાના ઘરે પાછા આવતા રહ્યા. ધીરે ધીરે સમયને જતાં શું વાર લાગે છે, જોત જોતામાં ત્રણ વર્ષ વીતી ગયા. પરંતુ આ ત્રણ વર્ષ જયેશ પોતાના મા બાપથી અલગ શહેરમાં રહ્યો. આ સમયગાળામાં અહીંયા અમદાવાદમાં તે અમુક ખરાબ મિત્રોની સંગતે ચડી ગયો હતો અને ન કરવાના કામો કરવા લાગ્યો હતો. તેના માતા પિતાને એમ હતું કે અમારો દીકરો અમદાવાદમાં કોલેજમાં સારું શિક્ષણ લઈ રહ્યો છે, પરંતુ જયેશ તો અહીંયા સાવ અવારા બની ગયો હતો. તે પોતાના મિત્રો સાથે પાર્ટીઓ કરવા લાગ્યો હતો અને ન પીવાના પીણા પીવા લાગ્યો, ન ખાવાનું ખાવા લાગ્યો. આ બાજુ જયેશના પિતા જે પથ્થરની ખાણમાં કામ કરતા હતા ત્યાં તેઓ કામ કરી રહ્યા હતા, ત્યારે જ અચાનક ઉપરથી એક મોટો પથ્થર તેમની ઉપર પડ્યો અને તેમનું ત્યાં ને ત્યાં જ મિત્રો મૃત્યુ થઈ ગયું. આ વાતની જ્યારે મણિબેનને ખબર પડી તો તેમના ઉપર તો ઘણા જાણે આબ ફાટી પડ્યું હો. તેઓ ખૂબ જ કલ્પાંત કરી રહ્યા હતા. ગામના લોકો તેમને આશ્વાસન આપી અને શાંત કરી રહ્યા હતા. આ બાજુ ગણેશભાઈના શેઠે જયેશને કોલેજમાં ભણતો હતો તે કોલેજમાં ફોન કર્યો અને જયેશ, તેમના પિતાજીનું આવી રીતે અકસ્માતમાં અવસાન થયું છે, એટલે અત્યારે તેમને ત્યાંથી તાત્કાલિક અહીંયા મોકલી દેજો. આવું કહીને તેમણે જયેશને તેડાવી લીધો હતો. મિત્રો, એ સમયે લેન્ડલાઇન ફોન શહેરોમાં જ હતા. આ ઘટના સવારે બની હતી, પરંતુ ગણેશભાઈનો દીકરો અમદાવાદથી ત્યાં ગામડે પહોંચે તેની રાહ જોઈને બધા બેઠા હતા કે તેમનો દીકરો આવે ત્યારબાદ ગણેશભાઈને અગ્નિ સંસ્કાર આપીએ. રાહ જોતા જોતા સાંજ પડી ગઈ અને અગિયાર કલાક બાદ જયેશ પોતાના ઘરે પહોંચ્યો. ત્યારબાદ ગણેશભાઈને અગ્નિ સંસ્કાર કર્યા અને તેમની ઉપર ક્રિયાનું બધું કામ પતાવી અને મા દીકરો બંને બેઠા હતા. મણિબેનને એ વાતની ખબર નહોતી કે પોતાનો દીકરો અવળી લાઈને ચડી ગયો છે. તે તો પોતાના લાડકા દીકરાને હજુ એવું ને એવું જ વહાલ કરતા હતા ને આ વહાલનો લાભ ઉઠાવીને જયેશે માને કહ્યું, માં, મારે માસ્ટર ડિગ્રી કરવા કેનેડા જવું છે અને ત્યાં જવામાં વીસ લાખ રૂપિયાનો ખર્ચ થાય એમ છે, અને એકવાર હું માસ્ટર ડિગ્રી કરી લઈશ એટલે મને સીધી જ મહિને ત્રણ લાખ પગારવાળી નોકરી મળી જશે. એટલે માં, તમે મારી માસ્ટર ડિગ્રી માટે અત્યારે હું નોકરીએ ચડું ત્યાં સુધી પૈસાની વ્યવસ્થા કરી આપો.
ને એટલે મણિબેને કહ્યું કે બેટા, હું આટલા બધા પૈસા ક્યાંથી લાવું? તારા પિતાજી હતા ત્યાં સુધી તો તે જેમ કહ્યું તેમ તે કરતા, પણ મને કોણ આટલા બધા રૂપિયા આપે? એટલે હવે ધામ ચાલ્યા ગયા છે અને હવે તારે તારું ભણતર છોડીને આપણું ખેતર અને ઘર સંભાળવું પડશે અને મારી ઉંમરના કારણે મારાથી પણ કંઈ કામ નથી થતું, એટલે હવે તારે જ અહીંયા રહી આ બધી વહીવટ કરવો પડશે. એટલે જયેશે આઈડિયા કર્યો. તે થોડા દિવસ પોતાના ઘરે જ રોકાઈ ગયો અને એક દિવસ સ્ટેમ્પ પેપર લઈને મા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે મા, મારા પિતાજીને ખાણમાં કામ કરતા હતા, તે ખાણમાં કામ કરવાવાળા મજૂરનું અકસ્માતે મૃત્યુ થયું હોય તો તેના વારસદારને પાંચ લાખ રૂપિયાનો વીમો મળે છે, પણ એના માટે એક એફિડેવિટ કરવી પડે. એમ હોવાથી આ પેપર ઉપર તમારે સાઇન કરવી પડશે. એવી વાતોમાં ભોળવી અને જમીનના દસ્તાવેજ ઉપર પોતાની માની સાઇન કરાવી લીધી. ત્યારબાદ થોડા દિવસોમાં જયેશે માને ખબર વગર જ પોતાની બધી જ જમીન વેચી દીધી અને પોતાની માને નિરાધાર એકલી મૂકી બધા રૂપિયા લઈને ત્યાંથી ભાગી ગયો. જ્યારે માને આ વાતની ખબર પડી કે પોતાનો દીકરો બધું વેચીને ભાગી ગયો છે, તો તેને ખૂબ દુઃખ થયું અને તે ખૂબ રડવા લાગી. ત્યારે ગામના લોકોએ આશ્વાસન આપી અને શાંત કર્યા, પરંતુ માં એક જ વાત કહેતી હતી કે હવે મને કોણ સાચવશે? મારા પેટના જણ્યાએ જ મારી સાથે દગો કર્યો. એવું કહી કહીને તે ખૂબ રડતી હતી. ત્યારે તેમના નજીકના કુટુંબના દીકરાઓએ આ દુખિયારી માને કહ્યું કે માં, તમારો એક દીકરો ભાગી ગયો તો શું થયું? હજુ અમે બધા તો છીએ ને, અને અમે પણ તમારા દીકરા જેવા જ છીએ. તમે જરાય ચિંતા કરતા નહીં અને આજથી તમે અમારા ભેગા રહેવા આવતા રહો. ત્યારબાદ મણિબેન ચૌદ વર્ષ પોતાના કુટુંબના દીકરાઓ સાથે રહ્યા અને ઉંમર વધવાના કારણે આખરે તેઓ રામચરણ પામ્યા. પરંતુ તેમનો સગો દીકરો કે જેમને તેમણે ખૂબ લાડ લડાવ્યા હતા તે હજુ સુધી ગામમાં આવ્યો નથી. અત્યારે તો તે જીવતો હશે કે નહીં એની પણ મિત્રો કોઈને ખબર નથી. તો મિત્રો, આ એક સત્ય ઘટનાની વાર્તા તમને સાંભળવી અને આ વાર્તામાં નામ બદલવામાં આવ્યા છે, પરંતુ આવી વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે પોતાના બાળકો બધાને વહાલા જ હોય છે. મિત્રો, એનો મતલબ એવો નથી કે આપણે બાળક જેમ કહે તેમ કરવા લાગીએ. ક્યારેક ક્યારેક આપણા બાળકો કેવા લોકો સાથે રહે છે, કેવા લોકો તેના મિત્રો છે તે પણ ચેક કરતું રહેવું ખૂબ જ જરૂરી છે મિત્રો. બાકી તો નજર હટી એટલે દુર્ઘટના ઘટી.
અને મિત્રો, સંતાન એકવાર બગડી બગડે પછી એને સુધારવું ખૂબ મુશ્કેલ છે. તો મિત્રો, અમારી આ વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વાર્તા પસંદ આવી હોય તો વાર્તાને લાઈક, શેર અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.